સુરતમાં તસ્કરોને પોલીસનો કોઈ ખોફ ન હોય તેમ સરકારી કચેરીમાં ચોરી કરી પોલીસની કામગીરી સામે પડકાર ફેંકી રહ્યા છે. વરાછા ઝોન એની વોર્ડ ઓફિસમાં તસ્કરો કોમ્પ્યુટર અને પ્રિન્ટરની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. કોમ્પ્યુટરની ચોરી થતા ડેટા ચોરાયા હોવાની ઘટનાને પગલે પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. સુરત મહાનગરપાલિકાની વરાછા ઝોનની એક વોર્ડ ઓફિસને તસ્કરોએ નિશાન બનાવી છે. ગત રાત્રિના સમયે પાલિકાની વોર્ડ ઓફિસના તાળા તોડી તસ્કરો કોમ્પ્યુટર સહિતની સામગ્રી ઉઠાવી ગયા છે. સવારે વોર્ડ ઓફિસમાં જ્યારે પાલિકાનો સ્ટાફ પહોંચ્યો ત્યારે કચેરીના તાળા તૂટેલા દેખાયા હતા. અંદર આવીને જોયું તો કેટલાક ઇલેક્ટ્રોનિક ગેજેટની ચોરી થઈ હતી. પાલિકાનો સ્ટાફ સવારે ઓફિસ ખોલવા આવ્યો ત્યારે તાળા ખુલ્લા હતા અને કોમ્પ્યુટર, પ્રિન્ટર અને કેમેરાની ચોરી થઈ હોવાનું બહાર આવ્યું હતું. સ્ટાફ દ્વારા ઉચ્ચ અધિકારીઓને સમગ્ર ઘટના અંગે જાણ કરવામાં આવી હતી. કોમ્પ્યુટર, પ્રિન્ટર સહિતની વસ્તુઓની ચોરી થતા અધિકારીઓ દ્વારા પોલીસને જાણ કરાતા પોલીસની ટીમે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે.
મારું નામ Manish M Tailor, sanitary inspector, Dhanvarsha ward office, Varachha zone એ. એટલે સવારે જે મારા સ્ટાફ સવારે સાત વાગે આવ્યો તે સમયે દરવાજો તૂટેલો હતો ને મને મારા પર ફોન આવ્યો કે સર, આ રીતનું ઓફિસમાં તાળું તૂટેલું છે, તો એ તાળું અત્યારે તમે ક્યાં છો? તો મેં કીધું કે હું પાંચ મિનિટમાં હાજર થઉં છું. સાતને દસે હું હાજર થયો, પછી તાળું તૂટેલું નજરે આવેલું ને ત્યારબાદ અંદર ચેક કર્યું તો સીસીટીવી કેમેરો તૂટેલો હતો ને કોમ્પ્યુટરનો સેટ આખો ગાયબ થઈ ગયેલો ને પ્રિન્ટર સાથે ચોરી થયેલી છે. પોલીસ ફરિયાદ કરવા સવારે ગયેલો તો સવારે એક પોલીસ કર્મચારી હોવાથી એમણે એમ કીધું કે સાડા દસની આસપાસ તમે આવજો એટલે તમારી ફરિયાદ ત્યાં લખાઈ જશે.
જી, મારું નામ સુરેશભાઈ સુહાગિયા, સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ માજી. આજરોજ વરાછા ઝોન એ વિસ્તારમાં આવેલી ધનવર્ષા વોર્ડ ઓફિસ ખાતે વોર્ડ ઓફિસની અંદર રાત્રિના સમયે તસ્કરો દ્વારા તાળું તોડી અને ચોરી કરવામાં આવેલી છે. તસ્કરો દ્વારા કચેરીમાં રહેલું કોમ્પ્યુટર, પ્રિન્ટર લઈ જવામાં આવ્યું છે અને સીસીટીવી કેમેરાની તોડફોડ કરવામાં આવેલી છે. એટલે ખાસ વાત તો એ કહેવાની કે જ્યારે આ સુરત શહેરની અંદર ગૃહમંત્રીનું શહેર ગણાતું હોય, વારંવાર જાહેરાતો કરવામાં આવતી હોય છે ક્રાઇમ રેટ ઘટાડવા માટેનું, પરંતુ એનાથી ઉલટું તદ્દન દિવસે ને દિવસે ક્રાઇમ રેટ વધતો જાય છે. એટલે આ સરકાર જ્યારે ક્રાઇમ રેટ અને કાયદોની વ્યવસ્થા જાળવવામાં નિષ્ફળ ગઈ છે એ આની ઉપરથી ફલિત થાય છે. અને અત્યાર સુધી સામાન્ય માણસોને ત્યાં ચોરી થતી હતી, પરંતુ હવે સરકારી કર્મ કચેરીઓ પણ સુરક્ષિત રહી નથી. એટલે સરકારી કચેરીની અંદરથી જ્યારે આવી ચોરી થતી હોય ને એ પણ સરકારી ડેટાની ચોરી થઈ જાય છે થઈ છે અને આ ડેટાનો કોણ કઈ રીતે યુઝ કરે એનું પણ હવે કોઈ અંદાજો લગાવી શકાતો નથી, કોઈ મિસયુઝ પણ કરી શકે, તો એના માટે જવાબદાર કોણ? અને સૌથી મહત્ત્વની બાબત કે આ વોર્ડ ઓફિસના સરકારી કર્મચારી જ્યારે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવવા જાય છે તો એની ફરિયાદ પણ લેવામાં નથી આવતી.
એટલે આ સૌથી ગંભીર બાબત કહેવાય કે એક ચોરીની ફરિયાદ છે એ ફરિયાદ લેવામાં નથી આવતી. એટલે સામાન્ય ચોરીની વાત તો આમાં ક્યાં જ કરવાની, જ્યારે સરકારી ડેટાની ફરિયાદ ન લેવાતી હોય તો સામાન્ય માણસ જ્યારે પોતાની ફરિયાદ લઈને જતા હશે તો એનું શું થતું હશે એ આની ઉપરથી એક બહુ વિચારવા જેવી બાબત છે. એટલે સામાન્ય ગણવામાં આવે તો આ સરકાર છે, ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે એ સદંતર કાયદોની વ્યવસ્થા જાળવવામાં નિષ્ફળ ગઈ છે, એ આની ઉપરથી એક ફલિત થાય છે.
Bureau report, S twenty four news, Surat.